નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. ગાંધીનગર જિલ્લામાં આવેલા જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ સેવાદળના હોદ્દેદારીનો એક બેઠક પર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજના સાત વાગીને ત્રીસ મિનિટ સુમારે બેઠકનું આયોજન ગાંધીનગર કાર્યાલય ખાતે યોજવામાં આવેલું હતું. આ બેઠક ગુજરાત કોંગ્રેસના અધિવેશન યોજવામાં આવનાર હોવાથી ગુજરાત પ્રદેશ રાષ્ટ્રીય સેવાદળના લોકલાડીલા અધ્યક્ષ પ્રગતિબેન આહિર, યુગ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા રઘુભાઈ દેસાઈ તથા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી, જેમાં ઉપપ્રમુખ પ્રદેશ સેવાદળના રઘુભાઈ દેસાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરવિંદસિંહ સોલંકી, જિલ્લા સેવાદળની બેઠકમાં ગાંધીનગર જિલ્લાના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પ્રદેશ મહામંત્રી ગાંડાજી ઠાકોર, ગાંધીનગર શહેર સેવાદળના પ્રમુખ મુકેશભાઈ મારુ, ગાંધીનગર જિલ્લા સેવાદળના પ્રમુખ વિરેન્દ્રસિંહ ઠાકોર, ગાંધીનગર સેવાદળ પ્રભારી બીમાબેન ઉપાધ્યક્ષ, યંગ બ્રિગેડ સેવાદળ ગાંધીનગર ધવલભાઈ અને પુરોહિત, દહેગામ તાલુકા સેવાદળના પ્રમુખ ભરતસિંહ સોલંકી, દહેગામ શહેર સેવાદળના પ્રમુખ જીતેન્દ્રભાઈ એચ પંડ્યા સહિતના સેવાદળના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રસંગમાં આપણે જોડાવાનું અને પ્રસંગમાં નાની મોટી આપણે જવાબદારી લેવાની. બીજું, આપણે બે દિવસનો કે એક દિવસનો કે ત્રણ દિવસનો આપણે ટ્રેનિંગ કેમ્પ રાખવાનો છે. આપણા દોઢસો જણનો, દોઢસો જણ તો મિનિમમ છે. બાકી આપણી નજીકનો જિલ્લો છે સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, પછી આપણો અમદાવાદ જિલ્લો, દાહોદ, ગોધરા, એ બધો જિલ્લા થઈ અને આપણે એક હજાર કાર્યકર્તાઓની શિબિર કરવાની છે. એક હજાર કાર્યકર્તાઓની શિબિર થવાથી આપણા બધાનું એક હજાર પર્સનલ ડેવલપ.